નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે વાત કરવાની છે હાલના હવામાનની, જેમાં પવન, તાપમાન અને અલગ અલગ વિસ્તારમાં જે વરસાદોની શક્યતા હોય તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આપણે રવિવારે લાઈવ કાર્યક્રમમાં જે તમને જણાવ્યું હતું કે આપને એક એવોર્ડ મળવાનો છે અને એ એવોર્ડ આપણે ગઈકાલે એટલે કે તારીખ 26 ઓગસ્ટ 2025ના રોજ મળ્યો છે. આપ ઇમેજમાં જોઈ રહ્યા છે. આ એવોર્ડ વિશેનો જે સંપૂર્ણ ફૂલ વિડીયો છે એ અમે આપને આવતીકાલના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપશું, સંપૂર્ણ વિડીયો બતાવવાનો છે. પણ આ એવોર્ડ છે એ આપને ખેડૂતોના આશીર્વાદ થકી મળ્યો છે અને આ એવોર્ડ એવો છે કે ભારત દેશના સૌથી શ્રેષ્ઠ હવામાન નિષ્ણાત તરીકેનો આપને એવોર્ડ મળ્યો છે. એટલે આ જે સંસ્થાએ આપણી ખૂબ મોટી કદર કરી છે, એટલે સંસ્થાનો પણ આભાર અને ખેડૂતના આશીર્વાદ થકી આ શક્ય બન્યું છે. આવતીકાલે સંપૂર્ણ એનો વિડીયો આવશે, પણ ખાસ આજના વિડીયો અંદર આપણે વાત કરવાની છે હાલના વરસાદની. જોકે વરસાદ વિશેની તમને જે માહિતી આપું તો આમ તો જે આપણું અનુમાન હતું એ મુજબ બંગાળની ખાડીની અંદર એક અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ તૈયાર થઈ ગયું છે અને એની મૂવમેન્ટ પણ ચાલુ થઈ ગઈ છે. જોકે અત્યારેનો જે ટ્રેક છે એ ટ્રેક મુજબ એ ઉત્તર ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ રાજસ્થાનના ભાગો ઉપરથી એ સર્ક્યુલેશન પસાર થવાનું છે. ગયા વખતે એટલે કે જે 16થી 24 ઓગસ્ટમાં જે મજબૂત સિસ્ટમ હતી એટલી મજબૂત નહીં હોય, પણ આ સિસ્ટમને કારણે પણ અમુક વિસ્તારોમાં વરસાદ થશે. જેમાં ખાસ કરીને આજે તારીખ છે 27, આજથી લઈને 31 તારીખ સુધીમાં જે વરસાદોની સંભાવનાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાત, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ સારી રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કદાચ છૂટાછવાયે ક્યાંય ઝાપટા પડે, બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની શક્યતાઓ હાલ હમણાં થોડા દિવસ માટે, 2-5 દિવસ માટે નથી. એટલે હમણાં આપણે સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી મધ્યમને 1-2 સેન્ટરની અંદર ભારે વરસાદ જોવા મળશે. જોકે કેટલા ભારે વરસાદો જોવા મળશે, કેવા વરસાદો જોવા મળશે એ પણ હવે આ સિસ્ટમ છે એ ધીમે ધીમે થોડીક આગળ વધે એટલે આપણે એનું અનુકરણ કરી, એનું એનાલિસિસ કરી અને એની માહિતી પણ આપશું. એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના દરેક તાલુકા વાઇઝ અને જિલ્લા વાઇઝ પણ આપણે હવે ટૂંક સમયની અંદર માહિતી આપશું આ સિસ્ટમ આગળ વધે ત્યારે. પણ ખાસ બીજી વાત એ કરવાની છે પવન અને તાપમાન. આમ જોવા જઈએ તો તાપમાનની અત્યારે સ્થિતિ છે થોડીક વિચિત્ર જોવા મળી રહી છે. જે આપણે 16થી 24 ઓગસ્ટનો વરસાદી રાઉન્ડ આવ્યો ત્યાર પછીથી આપણું તાપમાન છે ઘણું બધું નીચું પણ આવ્યું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો તાપમાન જ્યારે નીચું આવે ને આ સમયની અંદર મોટાભાગે જ્યારે વરાપ નીકળે ત્યારે આપણે ગરમીનો માહોલ જોવા મળતો હોય છે. પણ હવે આ અત્યારે આપણું વાતાવરણ છે એ ઠંડુ થયું છે અને હવે ગરમીનો માહોલ આપણે જોવા નહીં મળે. કેમ કે જેવી રીતે જોવા જઈએ તો આપણે હ્યુમિડિટીનો વધારો થવો જોઈએ એ પ્રકારે હ્યુમિડિટી અત્યારે જોવા નથી મળતી. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર તાપમાન છે નીચું જ જોવા મળશે, ઠંડુ જોવા મળશે. 16થી 24 ઓગસ્ટના વરસાદ બાદ વાતાવરણમાં ઘણી બધી ઠંડક પ્રસરી છે અને આ ઠંડક આપણે યથાવત રહેશે. એટલે હમણાં આપણે ગરમી ઉકળાટ જોવા નહીં મળે. સામાન્ય રીતે જે ભાદરવાનો ઉકળાટ હોય, ભાદરવા મહિનાની જે ગરમી હોય એ ગરમીનો અહેસાસ હમણાં આપણે થવાનો નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. સામાન્ય રીતે જે વરાપના માહોલમાં ગરમી જોવા મળતી હોય એની જગ્યાએ આપણે વરાપમાં પણ હજુ આવનારા 1-2 દિવસમાં તાપમાન છે વધુ નીચું આવશે. અત્યારે એવરેજ જોવા જઈએ તો 27થી 30 ડિગ્રી આસપાસનું જે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે એમાં પણ 1થી 2 ડિગ્રીનો ઘટાડો થાય અને લગભગ 25થી લઈને 28 ડિગ્રીની રેન્જમાં તાપમાન આવે તેવી શક્યતાઓ છે. સાથે સાથે પવનની ઝડપ છે એમાં પણ હવે ધીમે ધીમે ઘટાડો થશે. જેવી રીતે પાછળનો વરસાદનો રાઉન્ડ હતો એમાં આપણે પવનની ઝડપ વધી હતી, હવે એ પવનની ઝડપ છે એ નોર્મલ નજીક આવી છે અને હવે પવનની ઝડપ છે એ લગભગ 31 ઓગસ્ટ સુધી ઓલ ઓવર ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એમ સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ગુજરાતના તમામ રિજનની અંદર પવનની સ્પીડમાં ઘટાડો થયો છે અને હજુ પણ થોડોક ઘટાડો થશે. એટલે પવનની ઝડપ છે એ એવરેજ 12થી લઈને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે પવનની ઝડપ છે એ પણ નોર્મલ રહેશે, તાપમાનમાં વધારો નહીં થાય અને મેં આપને જણાવ્યું એટલા વિસ્તારમાં વરસાદની આગાહી છે. એટલે હવામાનની જે સ્થિતિ છે તે વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આપને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. દરેક મિત્રોને એટલી વિનંતી છે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો આપ અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.